અમે રીતેક ના આજો મેદાન બધા આવી ગયા ડ્રોન જોવા.
ભૂકે ભૂકે મારે બધું વસૂડે હવે તો.
અત્યારે કઈ નહીં મિલતા, હવે તો ભોળ એવા થઈ ગયા છે.
જે હોય હવે તો ભૂકે વળતા બધું વસૂડે મારા બેટેલા.
આટલી બધી બેટરી હોય?
ચાર તો પતિજી બેટરી હું એક આંટે પતે બે, એક એકદમ ઉડન આ એટલે એક પતી જાય, બે પતી જાય.
યુટ્યુબમાં.
હેલો ગાઈસ, ના ભાઈ તમે ચાલો ને.
અને આનું ઓલું ચા હે ચાર્જિંગ કરવાનું?
ચાર ને
આરે બેટરી.
અને ઉપાડીને લઈને જવાનું એટલે તાર તો બળે હે ને તો તો
ના ના, ચાર્જિંગ કરવાનું આમાં ના હોય.
તારે
બેટરી એ તો લાઇટ ઉપર લાઇટ જ થાય.
હે હવે તો ખાલી
એમાં તો આટલો સ્ટોક લાવે હારે.
હે
આ પેટીએમ નેકડે ડ્રોન એમ ને?
ચાર્જિંગ બધું આપણે આરે ને ડીપી બોર્ડ હે, બધું હે, ખાલી હામાં ફોન જ લઈ જવાની. રામ ખટારી રીતે એ રીતે અંદર જતો રે.
આમાં અમુક ફૂટા
આ તો કાઢવી પડશે ને.
ગાડી એ ઇલેક્ટ્રોનિક ને બધું ઇલેક્ટ્રોનિક.
એ એ અશોક, બધી વાત સાચી પણ આરી સાપરી જબર થાય હો, આની બોલ ને ઓકળ નહીં ગેજા.
આવું લઈ લો ને પૈસા, આવું લાવો હોય એના કરતા
સાપરી કરે એવું ટેન્ટ આવે હે.
બધી તૈયારી.
આઠ સાત હજાર રૂપિયાનો ટેન્ટ આવે.
સારું કે આવી ગયો.
આખું મકાન નું આવે જ છે ને હવે તો.
તૈયાર બારી બધું આવે, લોખંડની એંગલમાં આવે.
તૈયાર એમને ખોડવા નાખે હિંગલમાં આવે. કાઠિયાવાડમાં અમુક આમ આખું મકાન આવે સ્પેશિયલ માપનું.
આની અંદર શું છે?
એ તો મેલવાનું મશીન, ડ્રોન મેલવાનું.
હા, ઓલું મેલવાનું મશીન.
કમ્પેર કરીને જાય હેરાન ઓલા.
બે જણા હવે અહીંયા મેલ છે એટલે આખો
કેટલું પાણી માં છે
અરે મેલવન નહીં કાઢવાની.
પાંચ જ દસ.
દસ એને કીધું કે
દસ દસ ઓ હોય, આ તો ચાર્જિંગ થઈ ગઈ.
પણ શું કેટલા આટા આવે? ચાર આટા આવી ગયું.
હેલો ગાઈસ, આપણે જદણા છે.
હે, આ વિડીયો ઉતારે જો મારા આમ
હમણાં પીવાનું શું ઓલા છે, ઓલું મેલે છે ઓલા.
પછી
આને ડ્રોન ભેરો
આ એક તો મામા હે.
વાહ મારા ભાઈ,
ટેગાડ દીવો હોય. એ અરે પિંટા રાડુ લે તો આને ટેગાડ દીએ ડ્રોન
એ
આને ઠેકડા દઈએ
આને.
છોકરા લે વેન.
બધે મોઢા દેખાય તો હું હું કરી
જાય
લઈ ઉપાડી લઈ જાય.
દઈએ.
આને ભેગો ઉડાડી દેવો હે.
આમાં ભણને બતાડે અંદર હોય ને ઢોરું હોય ને તો કે બતાડે અંદર કોમ્પ્યુટરમાં.
આને કે મોઢા દેખાય તો હું કરી દે. આને રાઢો એમ બાંધ દઈએ, રાઢવેથી બાંધ દઈએ.
મેદાન ઉપડતા ને
એ હાલે લે
શીખ, આમ શીખ, ઉપડતા શીખ.
પાયલી આઠાને વ્યવહાર કરેલો હે.
હમણાં એક આટા જોઈએ અહીંયા હેડો હવે.
તેમાં કોઈ ડોહા ને તારા પાછળ
નહીં ખાલી પાંચ કે દસ રૂપિયા લીટર તો બે રે.
ડોહો એને તારો વારો લઈ લે રેડ.
તો કહો
હમણાં હવે એક આટા.
બે વચમાં ભોંડ હોય તો રે બોલ છે ને કે ભોંડ હે એમ ઉપર બેહાડ દે.
એ તાર બે હું આગળ આના મત બે હું અધર જતો રે.
મજા મજા શું હે બધું
હા, અધર ઉડીને ફરવાનું.
ચીલું પાણી માં આની
ગાય વેવાયેલી થઈ ગઈ, આટલામાં તો હશે, તમે જોજો.
અરે લો.
એમ.
એ આ તો જે દેખાય.
આ આર્યો કેમેરો પાછો. આર્યો
એમ.
હાલ બંધ છે. લોકેશન. હમ ઓલી બાજુ કેમેરો, લાઈટ નો કેમેરો.
ભાઈ હું કરા નાખેલું.
સિદ્ધિક, હું આ બાર રૂપિયા આલશું, તું ઠેંકી જાજી, એક આંટો માર લે.
એક અંદર આવી
મનને મનમાં ના રહી જાય.
મપલા ઘરે બાટ દે બરાબર.
કેટલી રેન્જ ચાલે આમ? અડધા કિલોમીટર
માપ લો એટલું.
એ પિંટા.
પેલા ચારે બાજુ ફરી લેવાનું, પેલા ચારે બાજુ.
હા.
પિંટા, એક આઈડિયા કહું?
એટલે બાદ દેવાનું, એટલે એના ગુના.
ઘરે હોય તો કહી દે, દૂધ ત્યાં કે રાખે યાર મેલ તો.
પીછે આપણે લાભ હો.
હે પિંટા, આમ તો આવો તો મજા આવે ને બુડા. ઘરે વરે ચા અહીં કરવાની થાય થાય જ નહીં.
ઘરે બેઠા દવા
ડાયરેક્ટ ઘરે કહી દેવાનું હોય કે ચા બની રાખે, ડ્રોન આવે હારું.
અરે ક્ષેત્ર
ચા બની જાય એટલે કે ત્યાં કરી દેજે કે ડ્રોન લઈને આવતું રહેશે.
ઘરના ધક્કા જ ના ખાવા પડે.
ના.
પાયલોટ બનાવી દે આમ, ઘડીક હાથમાં આલીને ફોટો પાડી લેવાનો.
આ વિદેશમાં હે જ ને ઓટોમેટિક જીપીએસ સિસ્ટમ નહીં.
આ બધું આરે જ બધી.
આરી સિસ્ટમ. આરી.
આરે ડ્રોન બધા આપડે.
તે કા બજાતો હવે.
જો ઉપડી હો. ના ના, હવે નહીં ઉપડે હાલ.
દવાની ભરી.
માપ લેશે, દવા બનાવશે.
એ બીજું તો
માપ પેલા હેડીને લેવા જવું પડે.
ઓય હેડી.
હેડીને માપ લેવા જવું પડે.
અને એમને ઓલું કરે ને પછી.
કેટલા વીઘા એ પ્રમાણે ખબર પડે ને.
હા.
એરિયા છે એમ કેવું પડે.
હલો. હલો.
દવા ના હોય ને માથે ટેંકી રે ઉપર લે ખરું.
અલા, વિમાન ઉડાડવા આયા તો.
વજન તો ઉપર લે.
હા તો ક્યાં?
ના.
અલા, કેટલા જણા?
પાંખા મોટા હે ને ઉપર લે છે.
ઓએ.
આમાં લોડિંગ ઉપાડતું હોય છે મેક્સિમમ વધે.
ઉપર તો આ ટાંકી મોટી ના રાખે.
હા.
એના ભાઈ એને પ- મોટર પ્રમાણે ઉપાડે એને.
એટલે મોટું જોવે, કેપેસિટી પ્રમાણે જોવે. જે કેપેસિટી વધારે હોય તો કેપેસિટી ઓલું વધારે હોય.
હા ભાઈ, ભલે પડ્યો.
શૌચાલય में ઈયળ.
ક્યાંય નહીં જવાનું.
ના જાય.
આડું ક્યાંય નહીં.
જબર સમજે.
એ અમારા ખેતર અમારા ખેતરથી ખાવાનું ખાઈ પાણી બાણી પીને બેસીને પાછી સાંજે પાંચ વાગે વચ્ચે ક્યાંય કોઈના ખેતરમાં જવાનું.
એ ભરતિયા મારે ને બા કહેતા કહેતા કે ભાઈ હાથ આપવાનું હોય ને તો આમ બે ખેતરમાં હાથ આપવો હોય ને મારે પછી કે ભરતિયા આમ ખાય ખાય જ નહીં કે.
ફરદમ ફરદા થઈ ગયો જારામાં આવતા હતો. હજી તો વાત જ કરીએ હરા આપણે.
કઈ ચિરા કહો, માણસ એટલો અરે હોશિયાર ના હોય. કઈ હીરા કઈ હીરા કે માણસ એટલો હોશિયાર ના હોય. બંધ કરો પછી હરવો કરો.
બંધ કરો ને.
તો જો પેલા સાઈડમાં જ રહેજો.
હજી તો વાત કરીએ કે જારામાં.
હા હા, ચમ એમ થયું તે?
ગમે એવું હોય. તમે એમ આઉટ ગોઈંગ થઈ ગયું બધું.
શું થયું રાવણે?
હા, એ સારું કરે, ફોટા બોટા પાડી લીધો તમારે જે પાડવાના હોય.
પાંચે ભાગી ગયો.
પાંચે ભાજી.
મારા વીમો એટલે વાંધો નહીં.
એ તો હમું કરે નાખે, વીમો હોય ને.
બંધ થઈ ગયો હાવ.
લેવરાબુ હે.
એમને પેલા બેટરી નહીં કાઢ લો ને.
આ એક ભાગી ગયો.
એટલે કઈ થાય નહીં.
હારો વાંધો.
હવે કરો હારો.
નકર આપણે પકડીને હારાબ દે પંખા ફરે શું કરવાનું?
વાંધો છેલ્લે પકડો, વાંધો બાર લાવો.
ઓલા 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 છેડા પકડો ભાઈ.
રેજો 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 રેજો.
એ વાયર આખો આમ ન મારી દો.
એ શેઠ નેચું કરો, શેઠ નેચું કરો.
વાયર હે
રેજો લે લો રે. એક બે પંખા ભાજ્યા.
બધા છે તો બધા પડ્યા હે, એની ચિંતા નહીં.
એક જ. તો તો બીજો સાવધાન લોચો તો હવે આમ વાંધો પડી એટલે ગમે એમ ખબર પડે હવે.
પાંચ બધા બે ચાર.
અને ડીશ
અરે ભાઈ, આ ભાજુ હવે એ જતી મોટર.
ડીશ નથી.
જાય નહીં હે. બે ચાર ને
મોટર ના જાય.
આ આહીન આહીન શાહીન ભાગી ગયું.
તો ચા એક ને બે જ થયા.
છ પાંખી ગયા.
આ બે ને એક આરી.
આ તો સીધું થઈ જાય તો
હજુ બે.
આ ભાગી ગયું ને, એ આખું ભાગી ગયું હે, એ ફેલ થઈ ગયું.
હા, તો આ ઓલું થઈ ગયું.
ના ના, આ ઉપરથી એ ભાગે
ના.
હા, એ ભાગી ગયા, ભાગી ગયા, ભાગી ગયા.
ભાઈ.
છ જ્યાં છે.
પાંચ તો પડ્યા.
અરે ને ઓલા બોલ્ટ.
ટાંકી બાકી ને એવું ઢાંકણું નહીં ફૂટ્યું ને? નહીં, એમ તો દવા ધરી નહીં.
એનું ઢાંક એનું ઢાંકણું નહીં કે ખાલી
પાંખે નહીં. એ તો આ રીતે છે,
હમ ખુલ્લું પડશે ને.
આ આખું નહીં.
એરિયો ડાયરેક્ટ ઉલાનું નહીં આખું.
હમ
એ ઓલા પડ્યું નહીં એવું.
મહેમાન આને લઈ લો હરવેક દિન. એ હા તો
ઓલું ઓલું
હા લે.
આ એમનું આ માપ્યું.
ઓલું રિમોટ લઈ લેજો.
રિમોટ વાળું.
ડીશ મારીને ભોંય પડી શું?
ના ના, એ આના આઈને
પેલા ઉપર અડી
હા, તો એવું શેતાની ચરખા હું.
હા, કોણ?
આ નેચા જ થઈ જાય એમ ને ખાલી.
કોણ?
એ તો પટ્ટી.
આ કીધું તેમ ને કરતું નહીં.
એ બસ હવે આવીએ. ક્યાં હો તમે? હા, તમે
પંખામાં ડાયરેક્ટ આમ બે પાંચ છે બસ.
હા, જો પાડી હોય, હા, જો હાલ લો. હા, તમે આથી થોડો જ્યાં મળ્યું યાર. હા, તમે આથી કોઈ જ્યાં આવું થયું.
ઓલું બાર કારણ ઉપાડવાનું ઉપાડતા
હા, જીમ નહીં પડી. હા, જાવાનું તો જાવાનું વચ્ચે આવતું એ જામ ફસું હતું.
એ કાંટા બીટ દે.
અડધા આટા ચડાઈ દે ને એટલે.
હા, મજા નહીં.
પડ્યું પડ્યું.
ઓલી આ બેટરી લેતા.
આ લઈ લો.
મજાક મજાક નહીં કરતો, તમને હાચું
શોખ નહીં થતો હોય તો કયો.
આ પાછા હવે આવી તો હવે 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 જવાનું કરે હવે.
દવા બનાવી નહીં ને બીજી? ના એ વાયર જોજો આ બાજુ, આ બાજુ.
ના, નહીં બનાવી.
ડબલ હે, મેં તપી ગયો આ.
આમ મેકી ગયો તો બરોબર.
હાડવાળા માણસ અમે તેમાં હારે રાખી.
બાબુજી હજુ હજુ છે, બાબુજી તો હજુ છે.
લા, વચ્ચે વારો આવશે જોજો મોરે. કે હાલ લે હાલ. અરે આપણા ક્ષેત્ર ખબર હોય તો ભૂલી જાય.
હાલો. હાલો, હા, ઓવે.
જો.
એટલે પણ એમ ના
બંધ કર, વિડીયો બંધ કર.
ઓવે.
ઓલા ઓલા
કઈ નહીં, પાંખિયા ભાગી ગયા.
વિડીયો લેવાનો હતો ઓલે.
પણ હારું ચા અહીંયા તો બંધ હતું નહીં.
સારું હતું, લગભગ આવ્યું હશે ને, સારું હતું. ના ના, એ આમ બજાર માર્કેટમાં સારું હતું. હવે પતી ગયું, બંધ કરી મેલ દેવાનું. શું શેઠ, ચમ પડ્યું?
એની રેન્જ બહાર જાતા મિસ થઈ ગયું થોડું પડ્યું. અહીંયા ઝાટકા મશીનની સોલારની ડીશ હતી, ત્રણ ભાંઠા હતા, પાંખિયા છ ભાગી જશે, બીજું નુકસાન નથી.
હવે જવાનું, બંધ કરીને મેલ દેવાનું હોય.
જોવો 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 અને એક હે હે પિતા જીરું હે, સણ્યા હે, ઘઉં હોય, એમાં મજા આવે હો.
હવે જા જા. ક્યાં જા.
પૂરી તો બાઈક મને એમ કે બાઈક આઈ કાને છે.
હવે તો એવું છે ને, બે વાર ના હોય ને લાય તારે એમ જ છું.
આ તો ભાગે તૂટે એમ તો.
મને ખબર પડી શું થયું તો.
હમ
મેં લીધો ને
હમ
આમ તમારે બહુ એટલે ના બહુ એવું લાગે.
કે નેટ ચાલુ નતું. મેં મેપ લેતી વખતે નેટ રાખવું પડે ચાલુ, મને ખબર પડી.
ત્યારે હેડે નહીં હજુ.
ના હવે ના ના કઈ બોલો
પાંખે ભાગી ગયા ને શું બનાવી દે હવે?
હવે આ કાં
આટલા બધા છે ને.
આ ના હવે કઈ નહીં બોલો, ખોટું આવે કઈ.
વીમો વીમો.
કશું નહીં, જે થયું સાચું. આ બહુ સાહસ ના કરાય. હવે આને ઓલા આવે ને માણસો આગળથી એ કરશે કમ્પ્લીટ કરી આલે.
એ કશે જે કરશે.
કમ્પ્લેન કરશું આ વિડીયો એટલે એમને પેલું અમને બધું કીધેલું છે.
હમ.
મેં થયું એકદમ ફોટો અને વિડીયો ઉતાર લેવો.
એ તો બરોબર જ છે ને, તો એવું જ હોય ને.
તો તેમાં કીધું ને ભાદરો આપણે લખતે ના જવાય એમ, હરવું ના કરાય.
સારું એ ના કરે. હવે તો વાંધો
આ ઉલા વાળું હે કે ઠોકે તમારે લગતે ના જવું પડે.
આ ગાડી વીમા જેવું હોય હરિયાણા.
ના ના, મારા વિડીયો ઘણા ચાલુ હતો તમે શું હું મિલીશ વિડીયો.
મારા રિમોટ ઉપર ઊભો થઈને ફોન પડી.
અરે ભાગી ગયું. એ સેન્સર, એક સેન્સર આવે ને એરી.
ના ભાઈ, વીમો એટલે વાંધો નહીં.
વીમો રાખવો જ પડે ને આટલી વસ્તુ હોય એટલે.
ટ્રેક્ટર કેવાય વળી જે ગણી.
લેવા કીધું.
એટલે હવે ખાલી કરી નાખીએ.
પતિ નહીં સીધે.
ના
એક અહીંયા આવો તો એટલા સુધી આવો તો પતી જત પછી.
એ મેં નતો કીધું કે હવે આવે જ
પતી
કો આજકાલ આટો આવશે હે?
છે. હા,
પતી ગઈ.
કીધું કો આજકાલ આટો આગળ આવશે તા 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 જાર તો ફર ફર કીધું જારે અડ્યું
કીધું કીધું એ હવે આવે છે, અહીંયા જ આવશે રહ્યો.
એને સ્વિચ ઓફ કરી નાખ.
તારી.
ઉપરલી.
કી હો બટન આમાં છે.
હઈ રહી દબાઈ રાખો તો શું વાંધો?
આ આ સ્વિચ પાવર ઓફ.
હમ.
મોબાઈલની જેમ
હમ.
રેડી. હવે પંખા બંધ થયા. આમ તો બધું ફોલ્ડિંગ જ છે.
ફોલ્ડિંગ જ આવે.
તમે આ સીધું માપ લીધું ને એટલે એમ થયું.
હમ ના એ તો નક્કી એની હાઈટ પકડી લે.
ના ના, આથી આમ આમ માપ લીધું હોત તો કહું.
પણ આ શું દવા લેવા હમુરો તો આમ લુલે છે જવું પડે ને આ આમથી ના કાંઈ કરાવો ઉતરી દવા.
ના ના, લે હું એમ નહીં કહેતો.